નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. હિન્દુ ધર્મની માન્યતા પ્રમાણે કાળી ચૌદસના દિવસે શ્રી કૃષ્ણે નરકાસુર નામના રાક્ષસનો વધ કરી પ્રજાને તેના ત્રાસમાંથી છોડાવેલી. તેની સ્મૃતિમાં દીપમાળાઓ પ્રગટાવીને દિવાળીનો તહેવાર ઉજવાય છે. આજે દેવ દિવાળીના દિવસે Mahisagar જિલ્લાના છોટે કાશી તરીકે ઓળખાતા લુણાવાડા શહેરમાં આવેલ પાંચસો પચાસ વર્ષથી વધુ પુરાણા પૌરાણિક લુણેશ્વર મહાદેવ મંદિરમાં આવેલ દીપસ્તંભ પર દીપમાલા પ્રગટાવી દેવ દિવાળીની ઉજવણી કરવામાં આવી હતી. દેવ દિવાળી હોવાથી પૌરાણિક લુણેશ્વર મહાદેવ મંદિરના ગર્ભગૃહમાં આવેલ શિવલિંગને અનોખો શણગાર પણ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં દર્શન કરવા આવેલ ભક્તોએ દીપસ્તંભ પર પ્રગટાવેલી દીપમાલિકા અને ભગવાન શંકરના અનોખા શણગારેલ રૂપના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
લુણાવાડામાં પાંચસો પચાસ વર્ષથી જૂનું પણ લુણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અહીંયા દેવ દિવાળીનો તહેવાર બહુ ધામધૂમથી ઉજવવામાં આવે છે. અહીં પૌરાણિક રીતે બે દીપમાલાઓ આવેલી છે. ત્યાં દીપમાળામાં દીપો પ્રગટાવી અને દિવાળી ઉજવવામાં આવે છે અને ભગવાન શંકરનું ખાસ બનાવવામાં છે અને ભગવાનનું મેરૈયું કરી અને તેનો દર્શનનો લાભ મળે છે અને ભગવાનનું મેરૈયું કરીને પણ દેવ દિવાળીની ઉજવણી કરવામાં આવે છે અને અમે બધા ભક્તો એનો દર્શનનો લાભ લઈ અને ધન્યતા અનુભવીએ છીએ.